શું તમે તમારા કુળદેવીમાં માનો છો? તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. આપણા ભારતમાં લોકો દેવી દેવતાઓને ખૂબ જ આસ્થા સાથે માનતા આવે છે. આપણી સંસ્કૃતિમાં દેવી દેવતાઓનું વિશેષ મહત્ત્વ છે, કેમ કે આપણી ભારતીય સંસ્કૃતિ એ એક સંસ્કારનું પ્રતીક માનવામાં આવે છે. કુળદેવી કે કુળદેવતા આપણા કુળની રક્ષા કરતા હોય છે. ઘર પરિવારમાં અથવા વંશ પરિવારના પ્રથમ પૂજ્ય તથા મૂળ અધિકારી દેવ હોય છે, એટલે પ્રત્યેક કાર્યોમાં કુળદેવી અને કુળદેવતાને યાદ કરવું આવશ્યક હોય છે. મિત્રો, આપણે બધાએ ઘરમાં લોકો સવાર સાંજ આપણા કુળદેવીની પૂજા કરતા હોય છે. આપણા ઘરમાં આપણી કુળદેવીની મૂર્તિ કે પછી ફોટાની સ્થાપના કરી હોય છે અને નિત્ય પૂજા પાઠ કરતા હોય છે અને આપણે કુળદેવીનો દીવો કર્યા બાદ હાથ જોડીને પ્રાર્થના કરતા હોય છે. મિત્રો, જ્યારે કુળદેવી અથવા કુળદેવતા આપણી પર પ્રસન્ન થાય છે ત્યારે આપણને સંકેત આપતા હોય છે. કેટલાક સંકેતો એવા હોય છે કે જેને આપણે સમજીએ તો આપણે આપણી પૂજા સાધનામાં આગળ વધતા જઈએ છીએ અને આપણે આપણા કુળદેવી કે કુળદેવતા સાથે એક કનેક્શન બનાવી શકીએ છીએ. આ બધા એવા સંકેતો હોય છે કે જે દેવતાઓ પ્રત્યક્ષ રૂપમાં આપતા હોય છે. પ્રત્યક્ષ સંકેતો ખૂબ ઓછા લોકોને જોવા મળતા હોય છે, પણ જ્યારે પ્રત્યક્ષ સંકેતો મળે ત્યારે દેવી દેવતાઓનું આગમન થઈ ગયું હોય છે અને આપણા ઘરમાં તેનું વાસ હોય છે એમ સમજવું. જ્યારે આપણા ઘરમાં દિવ્ય શક્તિનો વાસ થાય છે ત્યારે અમુક એવી ઘટનાઓ ઘટતી હોય છે, આપણે તેનો ક્યારેય વિચાર પણ ન કર્યો હોય અને આપણું ઘર સ્વર્ગ જેવું બની જતું હોય છે. આજે આપણે એવા સંકેતો અને લક્ષણો વિશે વાત કરીશું કે જેથી આપણે જાણી શકીએ કે કુળદેવી કે કુળદેવતાઓનો આપણા ઘરમાં વાસ છે કે નહીં, તેના વિશે અંદાજો લગાવી શકીએ. મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવે તો લાઈક જરૂર કરજો અને આ વિડીયોને તમારા સગા સંબંધીઓના ગ્રુપમાં વધુને વધુ શેર કરજો. આપણા બધાયના પરિવારમાં કુળદેવી કે કુળદેવતા હોય છે. કોઈ પરિવારમાં કુળદેવી હોય છે તો અમુક પરિવારમાં કુળદેવતા હોય છે અને અમુક પરિવારમાં કુળદેવી અને કુળદેવતા બંને પૂજાતા હોય છે. તો હવે વાત કરીએ આપણા કુળદેવી અને કુળદેવતા વિશે કે આપણે જાણી શકીએ કે આપણા કુળદેવી પ્રસન્ન છે કે નહીં.
અથવા તેમનો આપણા ઘરમાં વાસ છે કે નહીં. મિત્રો, આપણા કુળદેવી કે કુળદેવતા આપણા પ્રથમ દેવતા હોય છે. તેમની પૂજા કર્યા વિના આપણા ઘરમાં કોઈ કાર્ય થતું નથી. જ્યારે આપણા કુળદેવીને પ્રેમથી ભક્તિભાવપૂર્વક મનાવીએ છીએ તો આપણા અટકેલા સર્વે કાર્યો પાર પાડવા લાગતા હોય છે. જો ઘરની પરિસ્થિતિ ખરાબ હોય તો તે પરિસ્થિતિમાં સુધારો થતો જોવા મળે છે. મિત્રો, તમે જોયું હશે કે અનુભવ્યું હશે કે જ્યારે આપણે કોઈ સંત, મહાત્મા, ભુવા, ભગત પાસે આપણે સમસ્યાના સમાધાન માટે જઈએ છીએ, જો તે સારા એવા સંત, મહાત્મા, ભુવા, ભગત હોય તો તેમના દ્વારા સમસ્યાના સમાધાન માટે સૌ પ્રથમ કુળદેવીને કે કુળદેવતાને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવતું હોય છે અને તમને તમારા કુળદેવી અને કુળદેવતાની પૂજા કરવાનું જણાવતા હોય છે. તમારા કુળદેવી કે કુળદેવતાની પૂજા, સેવા પૂજા વિના કોઈ પણ સમસ્યાનું સમાધાન નથી જણાવતા. પ્રથમ તેઓ આપણી કુળદેવી અને કુળદેવતાની પૂજા જરૂર કરાવશે. જ્યારે કુળદેવી અને કુળદેવતા પ્રસન્ન થાય ત્યારે એવા સંકેતો મળતા હોય છે, જેમ કે ઘરમાં શાંતિ અને એકતાનું વાતાવરણ બની રહે છે. એટલે કે કેટલાક ઘરમાં આપણે જોતા હોય છે કે સાસુ અને વહુ કોણ છે આપણને તેની ખબર પણ નથી પડતી હોય અને મા દીકરી હોય તેવું જ ઘરમાં વર્તન જોવા મળતું હોય છે. ઘરની આર્થિક સ્થિતિમાં પણ સારો એવો સુધારો જોવા મળતો હોય છે. તમે જેટલું કમાતા હોવ તેટલું જ કમાતા હોવ છો, પણ પહેલાંની સ્થિતિ કરતાં ઘરમાં બચત વધારે થતી હોય છે. એટલે કે તમારા ઘરમાં બરકત જોવા મળતી હોય છે અને પૈસાની વધુ બચત જોવા મળે છે. ઘરના સભ્યો શારીરિક રીતે સ્વસ્થ અને માનસિક રીતે પ્રસન્ન જોવા મળતા હોય છે. ઘરમાં કુળદેવી કે કુળદેવતાનો વાસ ક્યારે હોય છે? જ્યારે આપણા ઘરમાં કુળદેવી કે કુળદેવતાની પૂજા કરવામાં ન આવતી હોય તથા આપણે તેમને ભોગ ન ચડાવતા હોય. હોળી કે દિવાળી જેવા તહેવાર હોય ત્યારે આપણા ઘરના સભ્યો કુળદેવી કે કુળદેવતા યોગ્ય માન સન્માન સાથે ભોગ પ્રસાદ ધરાવવો જોઈએ. ઘણા લોકો આવા મોટા તહેવારોમાં તેમના માતાજીના મઢે જવા કરતા હોય છે. આવું કરવું ખૂબ જ જરૂરી માનવામાં આવ્યું છે. આ બે દિવસો એવા હોય છે કે આપણને આપણા કુળદેવી કે કુળદેવતાઓની પૂજા અર્ચના જરૂરી કરવી જોઈએ અને પ્રસાદ ચડાવવો જોઈએ અને કુળદેવીના સ્થાન પર જવું જ જોઈએ.
જો તમે તમારા કુળદેવી અને ઈષ્ટદેવ પર શ્રદ્ધા રાખો તો ઓછામાં ઓછું વર્ષમાં એક વખત એના દર્શન કરવા ફરજિયાત જવું જોઈએ. જો તમે તમારા કુળદેવીમાં માનતા હોય તો બધી જ મુશ્કેલીઓમાંથી બહાર નીકાળવાનો રસ્તો બતાવશે અને માતાજી તમારી રક્ષા પણ કરશે. જ્યારે આપણે કુળદેવી કે કુળદેવતાને માન સન્માન નથી આપતા અથવા તો તેમની પૂજા નથી કરતા, તો તે નારાજ થઈને ઘર છોડીને ચાલ્યા જાય છે. મિત્રો, કુળદેવી કે કુળદેવતાના મઢે સ્થાન પર અવશ્ય જવું જોઈએ. દરેક ગામમાં કુળદેવીનું મંદિર હોય છે. જ્યાં સિદ્ધપીઠનું સ્થાન હોય ત્યાં કુળદેવીએ જરૂર જવું જોઈએ. ગમે તેવી પરિસ્થિતિ હોય, તમારે કુળદેવીને ક્યારેય ન ભૂલવા જોઈએ. ઘણીવાર એમ પણ બને છે કે નાનું બાળક આવે ત્યારે આપણે મંદિરે નથી જતા, તેથી કુળદેવી નારાજગીનો સામનો કરવો પડે છે. બાળક 1 વર્ષનો થાય ત્યારે તેના વાળ ઉતારવાની પ્રથા મોટાભાગના સમાજમાં છે. તે અનિવાર્ય છે અને તે પરંપરાગત હોય છે. આ પ્રથાને જરૂર નિભાવવી જોઈએ, તેને તોડવી ન જોઈએ. આ પ્રથાને આગળ ચલાવવી જોઈએ. જે આપણા વડીલો કરતા આવ્યા છે તે પરંપરાને આપણે જાળવી રાખવી જોઈએ. લગ્ન પછી પણ મોટાભાગના લોકો કુળદેવીના મંદિરે જતા હોય છે અને નિવેદ વગેરેનો ભોગ ધરાવવામાં આવતો હોય છે. જ્યારે કુળદેવી કે કુળદેવતાનો વાસ આપણા ઘરમાં થાય અથવા આપણા ઘરમાં આ દિવ્ય શક્તિ બિરાજમાન થાય ત્યારે ઘરમાં એક શાંતિની સુગંધ પ્રસરવા લાગતી હોય છે, જે એકદમ મનમોહક લાગતી હોય છે. એવું જરૂરી નથી કે જ્યાં મંદિર હોય ત્યાં જ શાંતિ લાગે. આપણા ઘરમાં આ સુગંધ આવતી હોય છે. મનમોહક સુગંધ આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાને લઈને આવતી હોય છે અને આ સકારાત્મક ઉર્જા આપણને જીવનમાં બધા કાર્યોમાં સાચો રસ્તો બતાવે છે. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ આત્મહત્યા કરે છે તો તે નકારાત્મક વિચારોના કારણે કરતી હોય છે અને આપણે જાણીએ છીએ કે આપણું શરીર આપણા મગજ દ્વારા કાર્ય કરે છે, જે આત્મહત્યાના પગલે વ્યક્તિના મગજના નકારાત્મક વિચારના કારણે લેવાતા હોય છે. તેથી આ સકારાત્મક ઉર્જાને લીધે હકારાત્મક વલણ પેદા થાય છે તથા બધા વિશે સારું વિચારતા થઈ જઈએ છીએ. કોઈ કામ કરવું હોય તો તેમાં સારો વિચાર આવે છે. સારો નિર્ણય લેવાથી તે કામ સફળતાથી અને સરળતાથી પાર પડી જાય છે. જ્યારે તમારા ઘરમાં કોઈ બહારની વ્યક્તિ પ્રવેશ કરે છે તો તમારા ઘરમાં રહેલ સકારાત્મક વાતાવરણના લીધે તે વ્યક્તિને પણ સારા વિચારો આવવા લાગે છે.
કોઈ વ્યક્તિ ગુસ્સે થઈને આવ્યો હોય કે ખરાબ કામ કરવા આવ્યો હોય અને તે સકારાત્મક વાતાવરણના લીધે, એટલે કે પોઝિટિવ એનર્જીના લીધે તે બદલાઈ જાય છે અને તે તમારી બાજુ થઈ જાય છે. આ કુળદેવી કે કુળદેવતાનો સંકેત હોય છે. ઘરના મુખ્ય વ્યક્તિ જે હોય અથવા ઘરના કોઈ સભ્યને સફેદ હાથી, સફેદ ઘોડો કે સફેદ સાપ સ્વપ્નમાં જોવા મળે તો સમજવું જોઈએ કે તમારા ઘરમાં કુળદેવી કે કુળદેવતાનો વાસ છે. મિત્રો, જ્યારે કુળદેવી કે કુળદેવતા આપણા ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે આપણા પિતૃઓ પણ આપણા ઘરમાં પ્રવેશ કરે છે અને આપણને આપણા પિતૃઓના પણ દર્શન થતા હોય છે અને પિતૃઓ તમને દર્શન આપે છે, તમારા પ્રશ્નોના ઉત્તર પણ આપતા હોય છે.
તો આ વિડીયોને લાઈક કરો. આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો.